નમસ્કાર, આપ સૌને દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છા Vidya Prakasham ચેનલ પરિવાર તરફથી. ગયા વિડીયોમાં આપણે શીખ્યા હતા વાક્યની અંદર કર્તા, કર્મ અને ક્રિયાપદ વિશે, બરાબર ને? આજે આપણે શીખવાના છીએ વાક્યની અંદર કર્તા, કર્મ તો ખરું જ, બરાબર, પણ ક્રિયાપદમાં પણ મૂળ ક્રિયાપદ અને સહાયકારક ક્રિયાપદ એના વિશે આપણે શીખીશું, બરાબર? તો તૈયાર છો ને તમે બધા? શરૂ કરીએ. તો કેટલાક વાક્ય મેં અહીંયા લખ્યા છે, એ વાક્યમાં આપણે સમજવા પ્રયત્ન કરીશું કે મૂળ ક્રિયાપદ કયા છે અને સહાયકારક ક્રિયાપદ કયા છે. ઓકે, તો શરૂ કરીએ. અહીંયા જુઓ, પહેલું વાક્ય લખ્યું છે, સુનીતા ગૃહ કાર્ય લખતી હતી. બીજું છે, મોહન વાર્તા લખે છે. ભાવના ભજન ગાય છે. મમ્મી માર્કેટ ગયા છે. શિક્ષક વિજ્ઞાન ભણાવે છે. બરાબર? હવે ગયા વિડીયોમાં આપણે શીખ્યા હતા કર્તા, કર્મ અને ક્રિયાપદ. તો એ પ્રમાણે જો આપણે જોઈએ તો કોણ પ્રશ્ન પૂછવાથી જે આપણને જવાબ મળે છે એ છે કર્તા, બરાબર? કોણ ગૃહ કાર્ય લખતી હતી? તો સુનીતા. તો સુનીતા એ શું થાય છે? શું થયું? સુનીતા એ આપણા માટે થયું કર્તા. તો સુનીતા એ કર્તા છે, બરાબર? શું પ્રશ્ન પૂછવાથી આપણને જે જવાબ મળે એ કહેવાશે કર્મ. તો સુનીતા શું લખતી હતી? તો ગૃહ કાર્ય. તો ગૃહ કાર્ય એ શું થયું? કર્મ થયું, બરાબર? શું કરે છે એ પ્રશ્ન પૂછવાથી જે જવાબ મળતો હતો, બરાબર, એને આપણે કહ્યું ક્રિયાપદ. તો સુનીતા શું કરે છે, શું કરતી હતી? તો લખતી હતી, બરાબર? તો લખતી હતી એ આપણું ક્રિયાપદ થયું. પણ આપણે અહીંયા મૂળ ક્રિયાપદ અને સહાયકારક ક્રિયાપદની વાત કરવાના છે, બરાબર? તો લખતી હતી અહીંયા જે શબ્દ છે એ આપણે અગાઉના વિડીયોમાં જોયા પ્રમાણે એ ક્રિયાપદ થયું. પણ આપણે ક્રિયાપદમાંથી બે વસ્તુ શીખવાના છે, એક મૂળ ક્રિયાપદ અને બીજું સહાયકારક ક્રિયાપદ, બરાબર? તો મૂળ ક્રિયાપદ આપણે ત્યારે શીખ્યા હતા કે રમવું, દોડવું, જમવું, કૂદવું, આ બધા મૂળ ક્રિયાપદ છે, બરાબર? તો અહીંયા લખતી હતી, તો લખતી આ જે શબ્દ છે એ લખતી શબ્દમાં મૂળ ક્રિયાપદ શું છે? લખવું, બરાબર? તો લખવું એ શું થશે? મૂળ ક્રિયાપદ, બરાબર? અને હતી જે છે, આ હતી જે શબ્દ છે એ થશે સહાયકારક ક્રિયાપદ.
બરાબર? હવે બીજી વસ્તુ તમને હું અહીંયા સમજાવું કે જે સહાયકારક ક્રિયાપદ છે ને, એ આપણને બહુ મદદ કરે છે. શેમાં મદદ કરે? તો વાક્ય કયા કાળનું છે ને એ જાણવા માટે સહાયકારક ક્રિયાપદ આપણને બહુ જ મદદરૂપ થાય છે. બીજું વાક્ય આપણે શીખીએ, મોહન વાર્તા લખે છે. તો હવે તો તમે સમજી ગયા કર્તા કયું છે, કર્મ કયું છે, બરાબર? તો મોહન એ શું થયું? કર્તા. મોહન એ કર્તા, વાર્તા એ કર્મ. હવે અહીંયા મૂળ ક્રિયાપદ કયું થશે? લખે. તો શું આવશે? લખવું એ થશે મૂળ ક્રિયાપદ, અને છે જે છે એ થશે આપણું સહાયકારક ક્રિયાપદ. સમજાય છે તમને? ખ્યાલ આવે છે? એવી રીતે ત્રીજા વાક્ય ઉપર જઈએ, ભાવના ભજન ગાય છે. તો ભાવના શું છે? એ કર્તા, ભજન કર્મ, ગાવું મૂળ ક્રિયાપદ અને છે સહાયકારક ક્રિયાપદ. બરાબર? મમ્મી માર્કેટ ગયા છે, તો મમ્મી એ શું થશે? કર્તા, માર્કેટ કર્મ. હવે તમને ખ્યાલ આવી ગયો છે કર્તા કર્મ, એટલે હું એક એક વાક્યમાં હું ચોખવટ નથી કરી રહી, બરાબર? ગયા છે તો અહીંયા ગયા એમાં જવું એ છે મૂળ ક્રિયાપદ, જવું એ છે મૂળ ક્રિયાપદ, અને છે એ શું છે? સહાયકારક ક્રિયાપદ. બરાબર છે? છેલ્લું વાક્ય, શિક્ષક વિજ્ઞાન ભણાવે છે. ચાલો હવે તમે મને જવાબ આપો, કર્તા કોણ છે? વેરી ગુડ, શિક્ષક. તો શિક્ષક એ શું થયા? આપણા કર્તા. બરાબર? કર્મ ફાઇન, વિજ્ઞાન એ થયું આપણું કર્મ. હા, આ તો હવે તમે સરળતાથી શોધી કાઢ્યું, પણ હવે મને જવાબ આપો કે અહીંયા ભણાવે છે એમાં મૂળ ક્રિયાપદ કયું છે? બોલો જો. વેરી ગુડ, ચકાસો તમારો જવાબ સાચો છે કે ખોટો? ભણાવવું એ છે મૂળ ક્રિયાપદ, બરાબર? અને છે એ શું થયું? સહાય કારક ક્રિયાપદ. બરાબર? હવે તમે અહીંયા જોઈ શકો છો હતી સહાયકારક ક્રિયાપદ, એના ઉપરથી આપણને ખૂબ સરળતાથી સમજાય છે કે વાક્ય કયા કાળનું છે. હતો, હતી, હતું, બરાબર? એ આવે એટલે એ વાક્ય ભૂતકાળનું છે, એવું આવે તો એ વર્તમાન કાળ. બરાબર છે? તો સહાયકારક ક્રિયાપદ આપણને કોઈ પણ કાળ ઓળખવામાં, વાક્ય કયા કાળનું છે એ કાળ ઓળખવામાં આપણને બહુ જ મદદ કરે છે. બરાબર છે? તો આવા બીજા વાક્ય હું તમને પ્રેક્ટિસ માટે આપીશ, તો એ પ્રેક્ટિસ કરી અને તમે તમારો જે આ આજનો જે આપણો ટોપિક છે મૂળ ક્રિયાપદ, સહાયકારક ક્રિયાપદ, એને વધુ સારી રીતે દ્રઢ બનાવવા પ્રયત્ન કરશો એવી મને દિલથી આશા છે. જો તમને ચેનલમાં આજે હું કંઈક પણ જે તે ટોપિક હું તમને એક્સપ્લેન કરી રહી છું એ જો ખૂબ સરળતાથી સમજાઈ જતા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.